જય માતાજી, જય મા ઉમિયા. આજે તો જોબ બીજા સ્ટોરે હતી ભાઈ, હાલ બીજા સ્ટોરે આવી ગયો હું મોબિલ ઉપર, જે લાસ્ટ ટાઈમ હું તમને બતાવેલો છે વિડીયોમાં મોબિલ. આ અમારો મોબિલ છે અને પેલો છે અરવિંદ, પણ નેમ ચેન્જ થઈ ગયો, Same Food Mart. Gas station જ છે એ પણ, અને આ પણ ગેસ સ્ટેશન જ છે. આ મસ્ત લોકેશન ઉપર આજુબાજુ હાઈવે છે, જોઈ શકો. આ બાજુમાં હાઈવે છે અને જો પાછળ તો મેન બોસ્ટનનો હાઈવે છે. અને કાલે મેં એક વિડીયો મૂકેલો, જે પેલું ટ્રમ્પ ગોલ્ડન કાર્ડ વિશેની વાત કરેલી, એ ના જોયો તો જોઈ લેજો એક વખત. સારો વિડીયો છે, 18 મિનિટની આસપાસનો છે. આપણે બ્રેન્કલી આ ચાલુ કરીશું. બ્રેન્કલીને કેવી છે જોઈએ. જોઈ લો બ્રેન્કલી. અહીંયા સ્ટાર્ટ બટન જો, જોરદાર સિસ્ટમ બ્રેન્કલિંગ. 2 કરોડની ગાડી છે ભાઈ ઇન્ડિયાની. સન જોરદાર સિસ્ટમ. જો મોબાઈલ ગેસ સ્ટેશન આવું છે ભાઈ. જો ઉપર પ્રાઇસ છે રેગ્યુલરની, એક્સ્ટ્રા પ્રાઇસ અને સુપર પ્રીમિયમ પ્લસ. આ મોબિલ જો અમે ડંકી ડ્રાઈવ થ્રુ, બરાબર. અને આ સાઈડ જુઓ તો પીઝા વાળો, બોસ્ટન પીઝા, મસ્ત પીઝા બનાવે એ. જો ઘર કેવા છે લાકડાના, આ લાકડાના ઘર છે. ઓકે, તમને લાગતું નહીં હોય લાકડાના ઘર હોય એવું, પણ ઘર લાકડાના જ છે. જો એ આની અંદર આ ઉપર ના પેલું પડ ચલાવેલું પ્લાસ્ટિકનું છે, અંદર તો બધું લાકડું જ છે, બધું જ લાકડું.
હવે આપણે સ્ટોરમાં જઈશું. આ અમારો મોબાઈલ જો, એન્ટ્રીમાં જ વાઇન છે, અલગ અલગ ફ્લેવરની કેટલી બધી વાઇનો છે. બસ બોલ, આ બસ બોલ ભાઈ 15% આલ્કોહોલ આવે, બરાબર? તો હમણાં વિડીયોમાં કીધેલું જ છે મેં. આ બધા બિયર આવે છે ને, એ બધો 8% ને 10% આવે. સૌથી વધારે બસ બોલમાં આવે 15% આલ્કોહોલ. બહુ સ્ટ્રોંગ કહેવાય, બહુ પીવાય નહીં યાર. જેની તાકાત હોય એ જ પીએ કે. તાકાત એટલે કે મજબૂત બોડી હોય ને એ જ. જે આપણે પોચો માણસ હોય ને તો ના જ પીએ કે, કારણ કે 15% એટલે એવું થયું. આપણે બધા 8%માં ઢિયા થઈ જતા હોય તો 15% પણ એવું થાય. આ બધો વાઇન છે, અલગ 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 ફ્લેવરનો બધો. પણ આમ તો બિયર કરતાં તો વાઇન બેટર ધ્યાન આવે, સારું આવે, કારણ કે પીધેલું તો નહીં ભાઈ, આપણે કદી પીતા જ નહીં. પણ શું ખબર હોય, વધારે પડી રહેલી આઈટમ હોય અને પ્લસ કે આમ મજબૂત હોય, સ્ટ્રોંગ. જો ભાઈ, વાગી ગયા 2:20 થઈ ગઈ છે, બરાબર? તો હવે આપણે ભૂખ તો લાગી ગઈ છે, બરાબર નહીં? તો હવે ખાવું છે, અહીંયા ખાવાનું સેટિંગ નહીં, પણ આપણે આમાં પીઝાનું હતું. જો પીઝાવાળો રહ્યો, અમે એના આપણે ઓર્ડર કરી દઈએ, પીઝા મંગાવી દઈએ, કારણ કે ત્યાં બીજા સ્ટોર હોત ને તો ભાઈ ખાવાનું સેટિંગ છે, પણ અહીંયા તો કંઈ હ નહીં અને કંઈ ટાઈમની ખબર નથી કેટલા વાગે ભાઈ પણ પાછા આવવાના બીજા. તો શું, તો હવે આપણે પીઝાનો ઓર્ડર કરીએ હાલ રેગ્યુલર. એટલે ફોન ઉપાડતો નહીં, આપણે એના સ્ટોરેજ જતા આવીએ ડાયરેક્ટ. હા, મેં પીઝામાં જ રૂબરૂ કે કહીને જ આવીએ. એ ફોન ઉપાડતો નહીં, કસ્ટમર કોઈ આવતું નહીં ને જોવું પડે પહેલું તો. કસ્ટમર કોઈક આવે તો ના જવાય. કસ્ટમર હાલ આવી કોક એટલે હવે પાછા આવી ગયા આપણે. તો બંધ છે, 3 વાગે ચાલુ થાય. 3થી 9 લખ્યું હોય ને, એ 3 વાગે ચાલુ થશે પીઝાનું, એટલે ફોન ઉઠાવતા નહીં કોઈ. એટલે આપણે બેક થઈએ રિટર્ન સ્ટોરે. વેધરમાં તો સાહેબ જોરદાર આવી હો. પવન છે ઠંડો, પણ સનલાઇટ એટલે લાગતું નહીં. પવન તો તમે જોઈએ શકો, અવાજ આવતો છે બરાબર. જો પાછળ પણ હાઈવે છે, હાઈવે બોસ્ટન જાય ભાઈ. હાઈવે સીધે સીધો આ પાછળનું જે એક્સપ્રેસ હાઈવે બોસ્ટન જાય સીધો જ. આ બધી 80, 90, 90ની સ્પીડમાં જવાવાળી ગાડીઓ ભાઈ. અને હાઈવે લોકલ છે, હાઈવે આ ચાલુ જ રહે પણ લોકલ છે એમ.
જો ઓલ્ડ પંપ જૂના કાઢીને મૂક્યો હોય ને. આજ તો મેચ જોવાની સાહેબ શું મજા આવી જઈએ, કારણ કે ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડની મેચ હતી ને સાહેબ આજ સવારમાં, જબ્બર મજા આવી જાય. આપણે ઇન્ડિયાવાળા તો હું રમ્યા, હું રમ્યા. શ્રેયસ અય્યર 79 રન માર્યા અને અક્ષય પટેલે 42 રન માર્યા, હાર્દિક પંડ્યાએ 45 રન માર્યા. સૌથી વધારે માર્યા શ્રેયસ અય્યરે. અને આપણી બંને ટીમ આપણા ભારે જ કહેવાય, એવું ના કહેવાય કે ફોર, એ બંને ટીમ હેવી જ હતી, પણ ન્યૂઝીલેન્ડને ઓલ આઉટ કરી નાખ્યો 45 ઓવરમાં તો. એટલે આપણા માટે તો સારું કહેવાય. આપણા રન થયા હતા 249માં 9 વિકેટ, અને તાણા એમના રન થયા 205માં ઓલ આઉટ થઈ ગયું. તો આપણે તો બધા રમ્યા પણ સારું ને બોલિંગ પણ સારી છે ભાઈ, એવું નહીં કે નહીં, બોલિંગ પણ બધાની સારી હતી. વિકેટો ઓલ આઉટ કરી દીધું એટલે વિચારો, વિકેટો લીધી હોત તો ઓલ આઉટ થયું હોય ને, એટલે મજા આવી ગઈ. 44 રને આપણો ભારત વિજય જીતી ગયું હો આજે આખી મેચ. મજા છે પણ જોવાની હો આપણે ઇન્ડિયાની બેટિંગ તો. શ્રેયસ અય્યર રમતો હતો ને ભાઈ, આ હા હા, જબ્બર. એ વિકેટ, નવમી વિકેટ પડી ગઈ. 196 રન જ થયા, પતી જીતી જીતી જી ઇન્ડિયા. હું બતાવી તમને હાઇલાઇટ મેં અમે જોઈએ મેચ, હું તમને કે કયો કયો સેશન જોયો વધારે, કારણ કે શું આખો દિવસ તો નહોતો સેટ થાય હું આખી મેચ પૂરી જોવાનો સેટ, તો હું અમે હાઇલાઇટો વધારે જોઈ લીધી બધી મોટા મોટે મોટું. એટલે પાછળનો દાવ આખો જોયો હો ન્યૂઝીલેન્ડનો, ઇન્ડિયન દાવ નહોતો જોયો, કારણ કે ઇન્ડિયા દાવ સવારે 4 વાગે, અમારે અહીંના 4 વાગે ચાલુ થાય, 4 વાગ્યા સમથિંગ, યા 5 વાગ્યા, 4 વાગે ચાલુ થઈ જાય છે બધું, ક્રોસનું ટોસ ને બધું સાડા ને, એટલે 4 વાગ્યા આસપાસ સમથિંગ ચાલુ થઈ જાય છે. પણ હજુ આખું જોવાનો ટાઈમ નહોતો મળ્યો, એટલે અમે ન્યૂઝીલેન્ડનો દાવ જોયો એટલે ખબર પડી ગઈ કે આપણે ઓલરેડી જીતવાના જ છીએ ભાઈ, આપણે ફાઇનલમાં 100% પહોંચવાના, ફાઇનલ સેમિફાઇનલ હું આખો વિડીયો મૂકી, પણ ભાઈ જોવાની મજા જ આજ તો મેચ. આ આપણે પેલા મેન ખેલાડીઓ કોઈ રમ્યા નહીં ભાઈ આજે, એ વધારે રોહિત શર્મા, વિરાટ કોહલી, આ બધા કોઈ રન જ ના મારે આજ તો. શીખવા બધા એમનામાં જ જતા રહ્યા 5, 5, 6 6 7 10 10 રનમાં. આજ કોઈ ના રમ્યા. એના કરતાં શ્રેયસ અય્યર બહુ રમ્યો, અક્ષર પટેલ, હાર્દિક પંડ્યા. હાર્દિક પંડ્યા તો ઉતારવા જ જેવો હશે, લ રમા ભમર જ કરે, કારણ કે હાર્દિક પટેલ પંડ્યા આવે ને ભાઈ, એટલે સમજી લ્યો કો તો મેચ પૂરી કરે કો તો આઉટ થઈ જાય, કારણ કે એનું બધી જગ્યાએ રમવાનું જેવું હોય એનું. પણ મજા આવી જાય ભાઈ આજ મેચ જોવાની. અને ભાઈ કાલે એક ભાઈની કોમેન્ટ આવી હતી મારા લાસ્ટ વિડીયોમાં કે તમે વિડીયો મૂકો પણ થોડું શું કહેવાય, તમારા ઘેરથી નીકળો એનો બતાવો, અને તમે બપોરે કોઈ પણ બપોરે શું કરો છો, લંચનો જમવાનો જોવા નહીં જતા, રાતના ઘરનો બતાવો. એ છેલ્લા લાસ્ટ ટાઈમથી કોમેન્ટો આવતી હતી, પણ ભાઈ હું હવે રહેવાનું શું, અમારે ઉપર નીચે જ છે, એટલે બતાવવાનું તો કેવી રીતે સેટિંગ થાય? ઉપર નીચે હું તો રહું, ટ્રાવેલિંગ તો કરતો જ નહીં. આ તો શું કહું, ભાગ્યે જ કોઈક વખત તમારા બીજા સ્ટોરે આવવાનું હોય જ, નકર હું મારા સ્ટોરે જ રહું છું વધારે તો. ઉપર નેચર રહેવાનું, ઉપર મારું ઘર છે, સ્ટુડિયો હાઉસ કહેવાય એને. નકર હું બધું બતાવું તમને. અને વાત રહી બીજી કે તમે બધી ડિટેલ આપો કે પ્રાઇઝ શું છે, ઇન્ડિયન પ્રાઇઝમાં શું થાય, કે આની પ્રાઇઝ કેટલી, કે વેચાય સૌથી વધારે કયું, બધું હું આપીશ ભાઈ, એવું નહીં કે નહીં આપું. બધાનું બધી જ કોમેન્ટ જે કરશો એનો હું રિપ્લાય આપીશ અને એ પ્રમાણે વિડીયો પણ બનાવે. પણ શું કહું, સ્ટેપ બાય સ્ટેપ સમજો કે ધારો કે જે રીતે ટાઈમ મળે ને એ રીતે હું બધા વિડીયો અપલોડ કરતો રહે. અને તમે મને સજેશન આપજો 100%. તમે જે મને કોમેન્ટ કરી એ બધી મને ગમી છે. Thank you ભાઈ, આભાર કે જે કોમેન્ટ કરી એ બદલ, કે તમે મને સજેશન કર્યું કે આ રીતે તમે વિડીયો બનાવે, કે થોડું કોમેન્ટ કર ને એ બધું એમ, આ શું કહો, થોડું બોલવાનું સ્પીચ સારી ચાલુ રાખો એમ. પણ ભાઈ હવે શું ખબર, આપણે રહ્યા મેહોણી ભાષા રહેવાની જ છે. મહેસાણાના છીએ તો મેહોણી ભાષા જ રહેવાની, એટલે સ્પીચમાં તો આ રીતે જ આવશે, આ રીતે જ બોલું. પણ શું કે કંઈક કોમેડી બોમેડી તો ક્યારે થાય કે કોઈક બે માણસ હોય ને તો કોમેડી થઈ શકે, પણ એકલા આમ તો યાર કોમેડી ના થાય ને. કોઈ કસ્ટમર જોડે હું વાત કરી શકું કોમેડીમાં, બધું થોડું થોડું વાત કરીએ એટલે થોડું થાય કોમેડી. નહીં તો ભાઈ હવે જો આ તો મોબાઈલ છે, મોબાઈલ ઉપર આવેલો છું. કોઈ પીઝા લેવા આવ્યા હતા, પીઝા લઈ લીધા. હવે જોઈએ કહો, હવે સીધા સ્ટોરે પહોંચીશું ફટાફટ. ઠંડી બહાર બહુ હોય એટલે વિડીયો નહીં લેતો હું, પણ પીઝા જઈને ખાઈએ સ્ટોરે. જો પીઝા આવી જાય ભાઈ, હાલોપિનો એન્ડ ચીઝ પીઝા કરાય, small size jalapeno and cheese pizza. તો હવે ચાલુ કરીએ ખાવાનું.
આજે ભાઈ મોડું બહુ થઈ ગયું, કારણ કે રોજ એવરી ડે ખાઈ લઈએ વહેલા 2:30 વાગે ખાઈ લેતા હતા અને આજે 3:30 થઈ ગયા. એટલે ભાઈ અમેરિકામાં આવું છે, કોઈ દિવસ ખાવાનું કોઈ ટાઈમ નક્કી જ ના હોય, ના ટાઈમ મળે એમ. બે જણા તમે નોકરી કરતા હોય ને તો તમે વારા પછી તમે ખાઈ લો તો વાંધો ના આવે, પણ એક માણસ કામ કરતો હોય ને એકલો જે જગ્યાએ, એ જગ્યાએ બહુ આવું થાય. તમારે જો સુધી કસ્ટમર આ ચાલુ હોય ને તો સુધી ખાઈ જ ના શકો તમે, જો નવરો ના પડે ને તો સુધી. અમુક જગ્યાએ તો હોય ખબર, ખાવાના બપોરે લોચા જ હોય, નાસ્તા જેવું જ કરવાનું હોય, રાતે જ ખાતા હોય ઘેર જઈને. બધી જગ્યાએ એવું નહીં હોતું, હર અલગ અલગ હોય. પણ અમેરિકન લાઈફ જલસાવાળી હોય. હવે કોમ ચિંતા જેવું નહીં એમ. તમારા ખીચામાં ડોલર હોય ને ડોલર, બધું જ મળી રહે, ખાલી પૈસા હોવા જોઈએ તમારા ખીચામાં. ખીચું ગરમ હોય ને તો એ બધા પહોંચી વળો, પણ ખીચું ગરમ હોવું જોઈએ. ખીચું ગરમ ના હોય ને તો તોય ના તો તમે પાછા જ આવો ઘરે વરી વરીને ઘેર જ. અમેરિકામાં જો આપણે ઘેર તો શાકના રોટલા ખાઈએ, રોટલી ખાઈએ, અને જો અમેરિકામાં પીઝા વાળાને રહેવું પડે એવો ટાઈમ આવે. એટલે એવું નહીં કે બધી રીતે જલસા હોય, સમયને ચાલીને હેડવું પડે. જેવી જેવી પરિસ્થિતિને એ પ્રમાણે રહેતા શીખી જવું પડે, બસ બીજી એટલી ખબર પડે. અમેરિકામાં આવવું હોય ને તો હવે ખરું મજા આવી જાય, એવું નહીં કે ના આવે, પણ ખાલી તમે એડજસ્ટ કરતા આવવું જુઓ. જે આપણે ઘેર ઇન્ડિયન જલસા કર્યા હોય ને એવા જલસા હોય ના થાય, તો બધું એડજસ્ટ કરતા શીખી જવું પડે, તો તમે અમેરિકામાં રહી શકો, નો ડાઉટ. તમે જલસા તમારે ના કરો, તમને જલસા ના મળે કરવા, એટલે તમને એવું જ લાગે સારું અમેરિકામાં ખોટા આવી જઈએ, મજા નહીં આવતી. એનું કારણ એક જ છે ભાઈ, કે તમે જલસા કરવા નહીં મળતા, એટલે ઇન્ડિયામાં જલસાથી રહેલા હો. અને અહીંયા તો જલસા કરવાના હોય જ નહીં ને, સવારમાં ઉઠીને સીધો 12 કલાકની તો નોકરી જ હોય, તો તમે કયા ટાઈમે જલસા કરો? એટલે એવો જલસા ભાઈ એવું નહીં હોય તો 12 કલાકની નોકરી કરીને પછી ઘેર જવાનું, ઘેર જ્યાં બરાબર હું જ ઊંઘ જ આવે, પગ દુખતા હોય એવા, કારણ કે સ્ટોર ઉપર ઊભાને ઊભા જ રહ્યા હોય, કોમ ચાલુ ને ચાલુ જ હોય. એટલે ઘેર જઈને તમે ખાધા ભેગા ના રહો, ખાઈ સીધા હોઈ જ જો. અને સવારમાં તો ઉઠીને પાછું આવવાનું હોય. લાઈફ જ એવી, આરી લાઈફ અમેરિકન લાઈફ આવી છે. આમ આમ મજા આવે, પણ બસ એક જ ધંધો, સવારમાં ઉઠીને નોકરી. આપણે જઈ રહ્યા છીએ આપણા જૂના સ્ટોરે, પેલા સ્ટોરથી હવે.
જો વાત રાતના વાગે ગયા હવે 9:30. હવે આપણે કચરા પોતું પતાવી દઈશું ભાઈ. કચરા પોતું પતાવી પછી થોડું કુલર બુલર ચેક કરી લઈશું. કુલર ચેક કરી દઈએ તો સુધી કચરા પોતું પતાવી દઈએ.